નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી અને મંત્રીઓની ખુરશી છીનવાય છતાં બિલ મુદ્દે વિપક્ષમાં મતભેદ, ભાજપના બંને હાથમાં લાડુ. પ્રધાનમંત્રી મોદીની ડિગ્રી સાથે જોડાયેલી માહિતી નહીં આપીએ, દિલ્હી હાઈકોર્ટે રદ કર્યો સીઆઈસીનો આદેશ. દુધાળા પશુઓને સાચવજો, નહીતર મોતને ભેટી શકે છે, અંબાલાલે પશુપાલકોને આપી મોટી ચેતવણી. સાબરમતીમાં પૂર આવતા રિવરફ્રન્ટ પર સાપોનો ઢગલો થયો, રેસ્ક્યુ કરનારાઓએ આપી મહત્વની મોટી સલાહ. ગ્રાહકો જીએસટી ઘટાડવાની અપેક્ષાએ ખરીદી મોકૂફ રાખી રહ્યા છે, અનેક વસ્તુના વેચાણનું માળખું બગડશે. ગૃહિણીઓ માટે ગુડ ન્યૂઝ આવી રહ્યા છે. ફરી એકવાર સિંગ તેલના ભાવમાં થયો મોટો ઘટાડો અને ગૃહિણીઓને મળશે મોટી રાહત. ભાજપ નેતાની મોહન ભાગવત સાથે ખાનગી બેઠક યોજાઈ, અધ્યક્ષ પદની રેસમાં સૌથી આગળ આવ્યું મોટું નામ. ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વચ્ચે જાપાનનો મોટો નિર્ણય, ભારતમાં રોકાણ કરની કરી મોટી જાહેરાત. સ્માર્ટ મીટર કામગીરી મુદ્દે વીજ ઇજનેરોને વાંધો, હડતાલની નોટિસ, 24 કલાક ટેલિફોનિક ડ્યુટીમાં ઓછા સ્ટાફ સહિતના મુદ્દાઓ પર કરાયો રોષ. પ્રધાનમંત્રી મોદી હાંસલપુરના કાર્યક્રમની નાની ઘટના સત્તાના કોરિડોરમાં ચકડોળે ચડી. ઉદ્યોગ મંત્રીની હેલીપેડ પરની ગેરહાજરી પ્રોટોકોલની ભૂલ કે કોઈ મોટા સંકેત? રાજકોટ મહાનગરપાલિકાના કાર્યક્રમમાં આમંત્રણ કાર્ડમાં સાંસદ રામ મોકરિયાનું નામ બાકાત કર્યા બાદ ફરી ગરમાયું રાજકારણ. સરકારના એક નિર્ણયથી વિરાટ કોહલી અને રોહિત શર્માને થયું 200 કરોડનું નુકસાન, આઈપીએલને પણ કરોડોનો ફટકો પડશે. આરએસએસ જેટલો વિરોધ કોઈ સંગઠને નથી સહન કર્યો, તો પણ પોતાના સમજીને સહન કર્યું, મોહન ભાગવતે આપ્યું મોટું નિવેદન. પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા, ટ્રમ્પ વારંવાર કોલ કરતા રહ્યા પણ પ્રધાનમંત્રી મોદીએ ફોન ઉપાડ્યો જ નહીં. જયેશ રાદડિયાને મોટી જવાબદારી મળવાની શક્યતા, ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખની ચર્ચા વચ્ચે અમિત શાહ સાથે કરી મુલાકાત. પાલ આંબલિયાએ ઘેડમાં 139 કરોડના કામોમાં ભ્રષ્ટાચારના બોલાતા પુરાવા મુખ્યમંત્રીને મોકલ્યા. બાંગ્લાદેશમાં લોકશાહીનું પુનરાગમન, ફેબ્રુઆરીમાં ચૂંટણી યોજાશે, યુનુસે સત્તા સોંપવાની કરી જાહેરાત. પ્રધાનમંત્રીની સુરક્ષામાં તૈનાત મહિલા પોલીસ કર્મચારી અને 108ના કર્મચારીને ટક્કર મારીને ફરાર થઈ ગયેલો ડમ્પર ચાલક ઝડપાયો. ટ્રમ્પના ટેરિફ બોમ્બ વચ્ચે પ્રધાનમંત્રી મોદીએ કેબિનેટ મંત્રીઓની બોલાવી બેઠકને કરી શકે છે મોટી જાહેરાત. અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપના ધારાસભ્યને બળવો કર્યો, પાર્ટી મેન્ડેટ નહીં આપે તો પણ ઉમેદવારી નોંધાવશે.
ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી લઈને મોટા સમાચાર. 56 વર્ષ નિવૃત્ત ન્યાયાધીશ સુદર્શન રેડ્ડીની વિરોધમાં આવ્યા, જણાવ્યું મોટું કારણ. બુલેટ ટ્રેનને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં 8 આધુનિક સ્ટેશનો તૈયાર થશે, પ્રવાસીઓને મળશે બેજોડ સુવિધા. એ તો નરેન્દ્ર મોદીએ સાંભળી લીધું, નહીતર આખું ગુજરાત સળગી ગયું હોત. તલોચન સિંહનો સ્ફોટક ખુલાસો. બાબા વેંગાની વર્ષ 2026 માટે ભવિષ્યવાણીઓ ખતરનાક સાબિત થશે. 2025ની જેમ આ પણ વર્ષે જો સાચી પડી તો ગયા સમજો. જીએસટી દરમાં બદલાવ પછી કઈ ચીજો સસ્તી થશે તે સરકારે જાહેર કર્યું લિસ્ટ. રસોડાથી લઈને કાર સુધી બધી વસ્તુ થઈ જશે સસ્તી. રાહુલ ગાંધીના નારાની સમગ્ર બિહારમાં ગૂંજ. બસમાં મુસાફરો, ડ્રાઈવર અને કંડક્ટરે નરેન્દ્ર મોદી વોટ ચોરના લગાવ્યા નારા. રાજકોટ ભાજપમાં જૂથવાદ ફરી સપાટી પર. ગણેશ મહોત્સવમાં સાંસદ રામ મોકરિયા સહિત મોટા નેતાઓની ગેરહાજરીએ સવાલો ઉઠાવ્યા. ગુજરાત સરકારની નારાજ અને પ્રધાનમંત્રી મોદી સાથે લાગણીથી જોડાયેલા મતદારો અવઢમાં છે કે હવે ભાજપને સાથ અને મત આપવો કે નહીં. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.